સુરેન્દ્રનગર પી.જી.વી.સી.એલ કચેરીએ સ્માર્ટ મીટર લગાવવા બાબતે ધારદાર રજૂઆત. ભૂલે ચૂકે પણ ખેડૂતોના ખેતરમાં સ્માર્ટ મીટર લગાવવા જશો તો જોયા જેવી થઈ જશે. આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ આપી ચીમકી. આજરોજ સુરેન્દ્રનગર અધિક્ષક ઇજનેર શ્રી કચેરીએ બસોથી વધારે પરિવારોએ ઢોલ નગારા સાથે સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટર ઉખાડી જવા માટે રજૂઆત કરવામાં આવી હતી. જો સ્માર્ટ મીટર હટાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આક્રમક આંદોલન સુરેન્દ્રનગર જિલ્લામાં થવાની ચીમકી ઉચ્ચારી હતી. જેમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા, રમેશભાઈ મેર, સતીશ ગમારા, કમલેશ કોટેચા તેમજ વેપારીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
ને ખાખરા જ્યાં પથ્થરનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પંચાળ. આ વર્ષો પહેલાનો દુહો હતો. આજે એ દુહાને અનુરૂપ પરિસ્થિતિનું નિર્માણ થયું છે સુરેન્દ્રનગરમાં. આજે સુરેન્દ્રનગરની અંદર સ્માર્ટ મીટર લગાડવાના વીજ કંપનીએ ચાલુ કર્યા છે. લોકોની ફરિયાદ છે કે અમારે બે મહિનાનું જે બિલ આવતું એ માત્ર દસ દિવસમાં રિચાર્જ ખાલી થઈ જાય છે. દરેક પરિવારોના ઘરે જ્યાં જ્યાં મીટરો લાગ્યા છે ત્યાંથી કમ્પ્લેન છે. આજે તમામ પરિવારો, અઢીસોથી વધારે પરિવારો પોતાની અરજી આપવા માટે વડી કચેરી સુરેન્દ્રનગર ખાતે આવ્યા છે કે અમારા ઘરેથી સ્માર્ટ મીટર હટાવો, યા તો સ્માર્ટ મીટર હટાવો યા તો અમારું વીજ કનેક્શન રદ કરો. આવી વીજળીની અમારે જરૂરિયાત નથી કે જે અમારું દસથી પંદર હજાર રૂપિયા દર મહિને અમારું વીજ બિલ આવે. ખરેખર જે લોકોને બે મહિને માત્ર ચારથી પાંચ હજાર વીજ બિલ આવતું એ લોકોને આજે ચાર પાંચ હજાર રૂપિયા માત્ર બારથી પંદર દિવસની અંદર વીજ બિલ આવ્યું છે, એટલે કે રિચાર્જ કરવા પડે છે. મૂળ પ્રશ્ન એ છે કે સુરેન્દ્રનગર જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં પણ સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે, તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર હટાવવામાં આવે. આજે અમને બે દિવસનો ટાઈમ અધિકારી દ્વારા આપવામાં આવ્યો છે. જો સ્માર્ટ મીટર હટાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં પરિણામ સુધી મજબૂતાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે જેવડી પણ લડાઈ લડવાની થશે, શહેરીજનો અને ગામ લોકોને સાથે રાખી અને આ લડાઈ અમે લડીશું, પણ પરિણામ મેળવીને જંપીશું. આ અમારો મક્કમ કરેલો નિર્ધાર છે.